આવે.
યો જઈજો.
હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો બધા જોજો.
આ થઈ ઈ થઈ ઈજો થઈ.
હા, મારો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં. જય માતાજી, જય મોંગલ. તો જો આપણે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે 9. તો આપણે હવે શાકભાજી લેવા જવાનું છે આજે. તો હાલો આપણે તળાવે જવાનું છે શાકભાજી લેવા, તો વિડીયોમાં બનાવી રહેજો. બસ હાલો હાલો મિત્રો, તો જો આપણે અત્યારે વહી આવ્યા છે તળાવેથી શાકભાજી લઈને. તો જો શાકભાજી આવું કંઈક આપણે લાવ્યા છીએ. જુઓ તમે શું લાવ્યા છીએ, ગવાર લાવ્યા છે, પછી બીજું શું લાવ્યા, કોથમરી છે, પછી કોબી છે. જો ગવણી આપણે લેતા આવ્યા, કારણ કે ગવણી. આ શું છે, આ છે બીટ. જો અત્યારે શાળામાં બીટ બહુ મસ્ત મજા આવે ખાવાની, એટલે બીટ તાજા તાજા બીટ આવે. આ છે શું છે, ટમેટા છે. આમાં શું છે, મરસા. જો દેશી મરસા છે. તો જો આપણે અત્યારે શાકભાજી લઈને આવ્યા છીએ અને 2-3 દિવસ આ ગવણી મગાવતા હતા, ભૂલાઈ જતી હતી આપણે ગવણી, એટલે ભાઈ ગવણી તો લાવવી પડે બરાબર, કારણ કે એ આ એક આપણે સવારમાં તો જોવે જ તે, એટલે પહેલાં એ લાવવાની ગવણી. બસ બીજું તો કાંઈ નહીં. હવે આપણે રસોઈ બનાવવાની ત્યારે હમણાં કરી નાખશે, શાકબાગ ઓલું કરી નાખે પછી, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે. બસ બીજું તો કાંઈ નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો હા, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો બધા જોજો.
યો જઈજો. આ થઈ ઈ થઈ ઈજો થઈ.
હા, મારો વિડીયો છે, મેં ઉતારેલો છે.
ના લીધો. મેં ઉતાર્યો છે.
હા, બધાય જોઈજો, બધાય જોઈજો કે, અને શેર કરજો.
બધા જોયો. બધા જોયો. અને સર થયો.
હું તાલ ભણવા જવાની છું.
હું મોવા થવાની છું.
હા, કાવું હારે.
તમારે મોવા જવાની છું.
હા, હું એકલી જવાની છું. હા, આ શું ઓઢ્યું તે બટા,
હા હા હા
શું ઓઢ્યું? સુંદડી છે હે? એવું શું કામ ઓઢશો? બહુ મજા આવે હે?
હા.
હેપી બર્થડે એ બો બતા.
ઓ બટા,
ઓ બટા કહેતો બિસરી
ઓ બટા,
ઓ બતા.
સારું થઈ જાય કે,
આવું થઈ જાય, આવું થઈ જાય.
સારું થઈ જાય. સોળી દે બટા એટલે સારું થઈ જાય. મિશ્રી દુખે છે જો બાની, ક્યાં દુખે?
મને આયા દુખે.
થૂક સોપડી દે ન્યા બસ,
ના.
સારું થઈ જાય ક્યાં બટા, સારું થઈ જાય છે કે.
કે લાઈક કરજો.
આ થઈ ગયો, મુદાય થઈ ગયા.
હું છેલ્લું બાન બધા ખાધું કે?
બધાને થયું.
ખાધું.
તે શું ખાધું મિશ્રી? તે શું ખાધું?
આમાં થયું છે આમાં.
છાશ.
તે શું ખાધું?
છાશ ને ભાખરી.
શું ખાધું?
શાકભાજી.
સેજ બાકી. પછી બીજું શું ખાધું?
એને પપ્પુ
પાપડ.
પાપડ.
આવું. અને ને સેવો.
પછી શેલો.
નહીં, બળી.
બઈ.
બધી.
બઈ ખાધી.
બધી ખાધી.
હા, હવે કહી દો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એ આ થઈ ગયો. છે થઈ ગયો.
લાઈટ સામું છો.
લાઈટ સામું જો.
ને
વિડીયો લાઈક કરજો, શેર કરજો કે.
એ કે નહીં. કોણ આવ્યું?
હવે પોપડિયું ખાય છે. શું ખાવાનું?
પપૈયું.
પોપિયું. પોપિયું મિશ્રી ખાય છે. જો તમે ખા, હાથમાં લઈને લે.
ખાવા માંડ.
આમાં તો બી નથી, એ લ્યો. હવે બી નથી કા મિશ્રી?
અને ચાલ ઉતાર તો.
કોણ પોપિયું લાવ્યું મિશ્રી?
ખાવા માંડ.
હે મિશ્રી, મિશ્રી કોણ પોપિયું લાવ્યું?
શિલોબા. ચાલ તો ઉતારી.
એ તમારું છે. આમાં આમાં.
હા રે.
આમાં થઈ ગયો. આમાં થઈ ગયો.
જો કેવી ગોલી છે. તને મને તો મિશ્રી ક્યાં તો મિશ્રી મિશ્રી
ઓયા ઓયા છી થઈ ગયો છી.
એ કાઢી ગયો.
લે.
હવે તારે બેન કરવાનું છે મિશ્રી, તારે માર ખાવા છે?
હાલો બધા પોપી ખાવા.
લે ક્યાં તો મિશ્રી, ક્યાં તો હાલો પોપૈયું ખાવા.
કે તો હાલો પપૈયું ખાવા.
ક્યાં તો બટા, ક્યાં તો
હાલે.
હાવ પૂપી ખાવા.
આયો પોપૈયું ખાવા.
બધાય બધાય પપૈયું ખાવા.
એ લે મિશ્રી, બી તો નથી પોપૈયામાં. કોણ ખાઈ ગયું બી? કોણ ખાઈ ગયું મિશ્રી બી?
ગળું છે ખાવું.
હે?
મને બીવું દેવું છે.
<laughs>
હાલો, કોમેન્ટમાં કહેજો પોપી ખાવું તો કહેજો. પૂપુ ખાવું થઈ ગયો.
હેલો મિત્રો, તો જો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી શિવ શક્તિ ટ્યુશન ક્લાસે અને અહીં મસ્ત ક્લાસ હકારે છે. અમારે આપણે મુલાકાત કરીએ કાનભાઈની. આના આપણે જો આપણે શિક્ષક છે એના, અને આ કાનભાઈ આપણે ક્લાસ હકારે છે. હાલો તો જો આપણે અત્યારે કાનભાઈને મળવા આવી ગયા છે. બોલો કાનભાઈ.
પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આપની ચેનલમાં જે અમારા ટ્યુશનનો વ્લોગ બનાવવાનો વિચાર કર્યો છે એના માટે ખૂબ ખૂબ આભાર.
હમ હમ
અને તમે બતાવી શકો છો કે વિદ્યાર્થી અત્યારે આપણા ક્લાસીસમાં 1થી 10 ધોરણના વિદ્યાર્થીઓ છે કે જેઓ થોડાક લોકો વિદ્યાર્થીઓ બહાર બેઠા છે, થોડા વિદ્યાર્થીઓ અંદર બેઠા છે.
હમ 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 બરાબર. અને અહીંયા ક્યાંથી ક્યાં સુધી છે?
અને અત્યારે તો 1થી 10 ધોરણ સુધી છે.
1થી 10. હમ હમ
હા, પછી 11-12 કોમર્સના પણ જો વિદ્યાર્થીઓને ઈચ્છા હોય કે મારે ક્લાસીસ કરવા છે તો આપણે એના પણ કરાવીએ છીએ.
હમ હમ બરાબર. હા હા બરાબર. હમ બસ તો બીજું તો કાંઈ નહીં. જો આપણે કાનસરની મુલાકાત કરી છે અને તો આપણે બતાવી. જો આ રીતના કંઈક અહીંયા બેન્ચ બેન્ચ બધું નાખેલું છે અને મસ્ત વાતાવરણ છે અને જગ્યા બગ્યા બહુ મસ્ત છે. જો ફૂલ જગ્યા છે અને બાળકોને મજા આવે. અને બસ હવે તૈયારી છે, બસ હવે તૈયારી છે બાળકોને રમવા કાઢવાની. તો હમણાં રમવા બહાર કાઢશે. જુઓ તમે.
જો આપણે જો આપણે જો આપણે ચાલુ ક્લાસ જ આવ્યા છે.
તો પ્રથમ આઠ વિભાજ્ય સંખ્યાની સરેરાશ કોણ કે છે?
જો અંદર પણ બાળકો બેઠા છે. જો નાના નાના બધા બાળકો બેઠા છે અંદર, કારણ કે આપણે ચાલુ ક્લાસ અને કારણ કે અત્યારે રમવા કાઢવાની ફૂલ તૈયારી છે. હમણાં બધા બાળકો બહાર આવશે.
ભાઈ રમવું છે ને બધાને? કોને કોને રમવું? બધાને રમવું છે?
તારું નામ શું છે? તારું નામ શું? હે, કેટલા હું ભણશો? હવે બાળકો નીકળે છે બહાર અને જો બધા બાળકો નીકળે એટલે બહુ મજા આવશે, કારણ કે અહીંયા 120 થી 25 છોકરાની કેટલા 120-25 છોકરા છે.
હવે આપણે રમવા બારું નીકળવું ને? પાક્કું. કોને રમવું છે ભાઈ? કુલ 150 જેટલા.
અમારા જો આશીષભાઈ છે, અમારો ભત્રીજો છે, જો
આવો નમસ્કાર.
એ અને કાનભાઈ.
અમારા ક્લાસીસમાં કુલ 150 છોકરા છે.
150 છોકરા છે,
હા, પેલા ધોરણ થી બાળ મંદિર થી માંડીને 1 થી 10 ધોરણ સુધી નાના નાના ભૂલકાઓ અહીંયા
બરાબર. શોભાડ આપણે તળાજાથી આવતા એન્ટર થતા ત્યાં ક્લાસ છે શ્રી શિવ શક્તિ ટ્યુશન ક્લાસીસ, બરાબર.
ટ્યુશન ક્લાસીસ.
અને મસ્ત છે લોકેશન બોકેશન બધું જોરદાર છે. અને નાના નાના બાળકો બધા આવે, જો ફૂલ રમવાની તૈયારી છે, બધા બહાર નીકળે છે. અને અમારા કાવ્યાબેન જો, અમારે કાવ્યાબેન ક્યારેક આવે ટ્યુશન ને ક્યારેક ન આવે, બરાબર. તો વિડીયોમાં બનાવી લેજો. હમણાં જો બાળકો બધા બહાર રમવા નીકળે એટલે હું તમને બતાવું એની રમત બધી. મિત્રો તો જો અત્યારે બાળકો બહાર આવી ગયા છે અને રમત ચાલુ થઈ ગઈ છે, જોવો તમે. કારણ કે ડેઈલી અહીંયા 5 ને 10 બાળકોને બહાર કાઢવાના રમાડવા, અને બહુ મસ્ત અહીંયા, કારણ કે એકદમ વ્યવસ્થિત છોકરા બધાય ભણે અને આખો દિવસ જ્યારથી ક્લાસમાં આવે ત્યારથી એને બધા એને એટલી મજા આવે છોકરાઓને બધાને. જુઓ તમે,
હાલો ટાઈમ ગણો, 1 થી 0 કરો.
કારણ કોઈ છોકરો અહીંયા મૂંઝાઈને ઓલું ન કરે, કારણ કે સરે એવા છે આમ મજાક મસ્તીવાળા અને બહુ મજા આવે છોકરા. જુઓ રમત ચાલુ થઈ ગઈ છે, જુઓ તમે નાના બાળકો જુઓ એટલી મસ્ત રમત રમે છે.
હાલો તો ટાઈમ ગણું છું. 1 2 3. ફટાફટ ઉભા થઈ જાવ બીજા.
અને આપણે આ ક્લાસને કેટલો સમય થયો?
ક્લાસને લગભગ 1.5 વર્ષ જેવું થવા આવ્યું છે અત્યારે.
દોઢ વર્ષ જેવું થઈ ગયું છે ક્લાસને. પણ સિસ્ટમ બહુ સારી છે એની, કારણ કે જો બેન્ચ બેન્ચ બધું છે અને જગ્યા વિશાળ છે, પ્લોટ છે 500 વારનો પ્લોટ છે, બરાબર. અને એક રૂમ છે. 10મા વાળા છોકરા છે રૂમમાં હોય ને નાના નાના બાળકો છે બહાર બેન્ચ ઉપર બેહીન
લઈને આવશે.
બધું લખીએ કે બધું કમ્પ્લીટ, આમ બહુ મજા આવે બાળકોને. જો બાળકો તમે, કારણ કે સ્કૂલમાં જે રીતે સિસ્ટમ છે એ જ રીતે સિસ્ટમ, એના કરતાં વધારે સિસ્ટમ અહીંયા. જુઓ તમે. કાવ્ય, તાર નથી રમવાનું બેટા? અને અમારે જોવો તમે, બસ અહીંયા જો આવી કંઈક રમત રમાડે અને ફરજિયાત 30થી 35 મિનિટ, અડધી કલાક તો બાળકોને રમાડવાના જ તે, કારણ કે ફ્રી માઇન્ડ બાળક થઈ જાય. જો એકદમ ફ્રી માઇન્ડ જ બાળક બધાય. બસ તો હાલો, તો આપણે કારણ કે આ ક્લાસે આપણે આજે આવવાનું હતું અને શનિવાર હતો, કારણ કે મારા ભત્રીજાનું છે. આમ તો બે ભત્રીજા થાય છે, પણ ખાસ તો શનિવાર હતો એટલે હું કહું થોડુંક આપણે વ્લોગમાં લેવી. અને અહીંયા કારણ કે એટલા બધા મજાક કરે છે, જુઓ એટલા ખુશ બધા છોકરાઓ છે, નાના નાના બાળકો, કે એની વાત જ નહીં. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે બાળકોને મળવી, બરાબર? હાલો તો જો બાળકો પા આપણે આવી ગયા. હાલો
ઉભા રહેજો, ઉભા રહેજો.
હાલો, તો જો આપણે બાળકો પાસે અત્યારે વહી આવે છે. બાળકો જો ફ્રી થઈ ગયા છે. બાળકો, તમને કેવી ભણવાની મજા આવે છે? ખૂબ. સર સારું ભણાવે છે? હા. રમવા કેટલી ઘણી કાઢે? 1 કલાક રમવાનું. જો 1 કલાક બાળકો રમી હસી ખુશી ને મજાક કરે બાળકો. અને જો આ બે સર છે, કાનભાઈ ને અમારે આશીષભાઈ વાઘેલા અને કાનભાઈ, જો એ બંને. તો હાલો આપણે હવે વિડીયો કરવી અહીંયા પૂરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ચાલો તો બાય, આપણે કરીએ છીએ વ્લોગ પૂરો. જય માતાજી, જય મોંગલ.